તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ અત્યારે, અને અત્યારે વાગ્યા છે આપણે પૂણા સાત જેવું થયું છે. અને આ દિવાલ જોઈ લઈએ તમે, હું અત્યારે મેળી ઉપર ઊભો છું અહીંયા, અને આટલી થઈ છે, જોઈ શકો છો અહીંથી વાં સુધી. આજ દિવાલનું કામ પૂરું થઈ જશે અને લગભગ તો આખો દી થાય જ નહીં પૂરું થતા, વહેલે જ થઈ જશે. અને કડિયાનો ટાઈમ આઠ વાગે આવી જશે. તો ચાલો આગળ આપણે આજનો વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને અત્યારે ઠાર એવો બેઠો છે ને ફ્રેન્ડ્સ, તમને દેખાતો હશે, જો ઓલો જે ખેતરમાં ઠાર દેખાય ને, ઓલી સફેદ લાઈન, એ બધી ઠારની લાઈન છે. તો હાલો આગળ હવે જોઈએ છીએ, કન્ટિન્યુ કરતા જઈએ વ્લોગને. અને આ કંઈક સવારનો નજારો છે. તો હાલો આજ હીરામણનો ટાઈમ થઈ ગયો અને કંઈક કાલ પૂનમ હતી તો દીવું કંઈક કર્યું છે. આમાં કમડલીમાં કાઢે છે, શું કર્યું હોય,
ચમચી.
શું છે આ
ચમચી જોશે
છે શું
પૌવા.
છે પૌવાની ખીર, પૌવાની ખીર જેવી કે એનું મહત્વ છે.
અમે તો આ ખાઈએ અહીં. મહત્વનું મને ખબર નથી કંઈ મહત્વ દેવ કે આનું કંઈક હોય મહત્વ, પણ મને ખબર નથી. સાંજે પૂનમના દિવસે એને આમ મૂકી હતી ચંદ્રના કિરણોમાં, ચંદ્રદેવ.
પછી હવે એ ખાવાનું, એમાં તેજ ભરાઈ ગયો હોય તો આપણામાં તેજ આવી જાય.
<laughs> તો એ પ્રસાદી કાંઈ એક જાતની.
પણ આ તો આમાં તો હવે શું આવી ગયું. હમ
ચંદ્ર
તો ચાલો ખાઈ લઈએ, બીજું શું.
કાકાનો કાકડો એમને નાખી દીધો તો ઉગરી ગયો.
આ તો ખાઈ જ છે માખણ અને ચટણી, ગોળ ને ઘી. અને થઈ ગઈ તારું
હમ
પ્રસાદી રેડી?
પ્લેટ
ચાલો તમે પ્રસાદી બધું ખાવા સવારના પૂરમાં. અને આજે આવે કડિયા, આગળ આવી જાય કડિયા. આજે બધું બેહાણ પડ્યું છે, હવે થા ધીરે ધીરે અમુક કા બરોબર. તો ફ્રેન્ડ્સ આજનું કામ ચાલુ થઈ ગયું છે, વ્લોગ વ્લોગનું બધું કડિયા જોઈ લ્યો, બારી ચોટાડી દીધી.
કે આ છે ઓલો મારા જે
અને રાઘુભાઈ રખડે સાયકલ લઈને સવારના પોરમાં જો,
અહીંયા હમણાં કાંઈ આવવું જ પડે એના માટે.
એ હમણાં કાયમ રેગ્યુલર આવે છે એક ફેર. અને હવે લથડતા પથડતા જાય છે. નથી હવે આજ આજ કડિયા કામ ચાલુ છે. જોઈ લે રાઘવ રાઘવ જાઉં ચક્કર કેવું તારે કેમ વ્યુઅર્સને કંઈક થોડુંક
ના ના ના, મારે કઈ નથી કેવું. હું તો ખીલો દેવા આવ્યો હતો ભીહનો, તમારા ભીહનો ખીલો દેવા આવ્યો હતો.
તો હમણાં રજ કીને ઓય હા, પછી આજ રજા
જવાનું છે દસ વાગે, વેટું ખાવાનું છે, વેટું.
દસ વાગે. કેટલામાં ભણતો રાઘવ?
પાંચમા આમ
પાંચમાં ભણે હે ફ્રેન્ડ્સ. તો હાલો કંઈક એવું કહી દે.
નથી કેવું કઈ હે.
તો ફ્રેન્ડ્સ અત્યારે બપોરના બાર વાગ્યા છે અને અત્યારે જોઈ લ્યો તમે આટલી દિવાલ થઈ છે. ધીરે ધીરે કામ આગળ વધી રહ્યું. આને તાર લગભગ કમ્પ્લીટ થઈ જાય દિવાલનું કામ. નહીં કરશે ને દાદા? હાંજી થઈ જાય. અને દીવબેન અહીંયા વાટા મારી રહ્યા છે. હમણાં ભીડ ભારી પડી છે હમણાં અધૂરા મૂલી. હમણાં જામનગર હતા તો મજા હતી નહીં દીવ? જોઈ લે આવી ગયા વડીમાં.
એમ મેં હાલો રોટલા કરી દેતા.
ઘર લીધા રોટલા, બધું કામ પતાવીને આવ્યા ને
હા, આ દાદા હમણાં દુકાન થારા ગયા કે હાલો થોડીક વાર પછી બપોર કણે જાય કે.
બેહવા બેહવા ગયા કે
હા, હાલો હવે હમણાં અહીં બે આ ટાઈમ થયો હોય.
આવી ને ઓહરી બાબા અહીંયા થાય અહીંયા બેહો.
આજ તો અહીંયા નાની છે અહીંયા.
તો ફ્રેન્ડ્સ જો અત્યારે કડિયા તો વ્યા ગયા પણ અમારું કામ ચાલુ છે હજી. આ બધું ભેહાન ચોખ્ખું કરી છે ધીરે ધીરે. અને કડિયા છ વાગે છૂટા થઈ ગયા, અમારું દેવડું કામ વધ્યું છે,
દીવ કહેવાય નહીં બધું.
એ કામ ચાલુ રહે હજી. અને કાલ સવારે તો પછી જેસીબી આવે છે એટલે બધું કામ કરવાનું થાય.
દીવબેન નું મોઢું દેખાડાય જોઈએ, આને કેવું બર પડે છે.
બળ તો બધાને પડે જ છે, ઘણી પડવાનું જ છે એ તો.
એમને સારમાનો કેમેરો લઈ લેવાય ખબર.
સાનમાનો નહીં તો આવી જ જશે, વાતું ના કર ખોટી. તો હાલો આગળ કરીએ વ્લોગને કન્ટિન્યુ. ફ્રેન્ડ્સ આજના વ્લોગમાં તો આપણે હવે આટલું જ રાખીએ છીએ ને. અત્યારે વાગી ગયા છે હવે પોણા નવ જેવું થઈ ગયું છે. બહુ જાજુ કંઈ નથી લીધું આજ, જે મેળાયું એ લીધું છે. અને દિવાલનું કામ તો પૂરું થઈ ગયું છે, એ તમે જોયું વ્લોગમાં. તો ચાલો આજના વ્લોગને અહીંયા એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગ સાથે.